હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હવે ઘરમાં જ્યારે લીલું નાળિયેર ન હોય અને આપણે નારિયેળની ચટણી બનાવવી હોય ત્યારે 1 કપ સૂકું નારિયેળ, અડધી કપ ચણા દાળ, 2 નંગ મરચાં, સમારેલી લીલી કોથમરી, સ્વાદ અનુસાર નમક અને એ જ કપના માપ પાણી અને એ જ કપનું માપ છાશ અથવા દહીં. ત્યારબાદ મિક્સર જારમાં એને પીસી લેશું. તો તૈયાર છે આપણી સરસ મજાની એકદમ સ્વાદિષ્ટ નારિયેળની ચટણી. હવે એમાં તડકો આપવા માટે 2 ચમચી તેલ લઈ લેશું, એને સરખી રીતે ગરમ કરી લેશું અને તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ, 2 ચપટી હિંગ અને ત્યારબાદ 2 ચપટી હિંગ ઉમેરાઈ જાય એટલે મીઠા લીમડાના પાન ઉમેરી અને સૂકેલું લાલ મરચું એક નંગ ઉમેરી અને આપણે બનાવેલી ચટણી નારિયેળની જે છે એની ઉપર સરખી રીતે તડકો આપી દઈશું. ત્યારબાદ એને સરખી રીતે એમાં મિક્સ કરી દઈશું. તો તમે ઇન્સ્ટન્ટલી 2 મિનિટમાં જ નારિયેળની સરસ મજાની સ્વાદિષ્ટ ચટણી બનાવીને તૈયાર કરી શકો છો. તો વિડીયોને એક લાઈક.